એ બાપ જગતની માલિકા કાકા ખૂણે ગડમ ખૂણે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છે? બધાને રામ રામ ને સીતારામ, બધાને જય શ્રી રામ. તો અત્યારે હું રાજભાઈ બે જાવી છું મેલડીમાં મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો. ડાક ડમરું છે એટલે જોવા લઈ જવી તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. હો રાજભાઈ.
વાળી કહેવાય અને પાનેરાના બંસાળ વાળી મારી જગતમાં વિહાબદાળી ચામુંડા આવે અને ભગવતી જગતમાં જોગમાયા માનો ભાવ લખ્યો એટલા માટે ભાવથી હે એમ બાબડું દાલીને માએ બાળને ઉગાર્યો. હે બાળને ઉગાર્યો માએ રોતો સાનો રાખ્યો. હે રામા કાળિયા ભીલની સીધી માર ભવાળી થોડી ભરીએ આવી. હે ઘરે મારા કાળિયા, ઘરે મારા દીકરા, ઘરે મારા બાલુડા, રોતો સાનો રે માં. જય ચામુંડા. વાહ વાહ, હા હા, મારી મેરના મોળા ભાગની દેવી. હા, ભલાઈ ભલાઈ મારી ભલાઈ. ટોકાભાઈ ઉકાભાઈ કસોટિયા પરિવાર સિચ્છર 1101 રૂપિયા આપી અને ભગવતી મેલડી વધાવા સાહેબ એક તાળી પાડો જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. શેરા તમે સાંઈ રોકે. એ મારી જગતમાં જોગ માયા વિહાબદાળી ચામુંડા આવે હો બાપ. અન આવી ભગવતી જગતમાં જોગ માયા માં હોય અન ભગવતી જગતમાં આવે એટલા માટે ભાવથી એ મારી રાખ્યો એવો એ રાખજે માં સડતો રે દાડો, એ ડૂબવાના દેતી તો સમાકતો સીતારો મારો. આ ખોડિયાર.
એ રાજો એવો રાખજો માં સડતો રે દાડો. એ રાજો એવો રાખજો માં સડતો રે દાડો. હા મારી હા, ભલાઈ ભલાઈ મારી આઈ ખોડિયાર ભલાઈ. મોમડિયા એક દી મેણું ભાંગવા, અરે રે જેના ઘરે દેવી ઉતરી હા, પણ મારી આવ્યા એક દી વેણ વસનને કારણે, અરે રે મારી ખાબર્યું લેવાય ખોડિયાર. એ મારી જગદંબા, હા મારી હા, ભલા જગદંબા. ભગવતી જગદંબા જોગમાયા માને કાળા ભેળિયા રહી ગયા હોય, કપાળની માલક્યા તણી આટ તાણી હોય ને મારી જગદંબા જોગમાયા મારી ભગવતી રાંગળી ખોડિયાર નીકળે ભાઈ. અને મેરના પાલખની માલિકા ભગવતી જગદંબા પૂંજાતા હશે અને એ ભગવતી જગદંબાને યાદ કરતા હોય એટલા માટે ભાવથી મહા જહાભાઈ પોપટભાઈ મેર પરિવાર 551 રૂપિયા આપી અને મેલડીને વધાવે તાળી પાડો ભાવથી. ધન્યવાદ. એ ભાંજા ભાંજા એ મારી લોઢાના કમાડમાં મામા, એ મારી ખોડલ માં યારે મયડા રે સુવા. એ આ મારી ખોડિયાર મામા જો મારી હોરી વેળાના માતાજી પાણી આશર્યા. અરે રે મારી કડીમાં તેડ્યા નાના નાના બાળ, મારી ઘડાની વરહાણે પુત્રને કવામાં ના ગણ્યો.
અરે રે તારા શહેરમાંથી આધાને પોકાર. એવી મારી જગતમાં ઊંડવીના ખેડાની શિકોતર ગુરહારના પાદરવાળી કહેવાય, શેલકોવાળી માં કહેવાય. અને અહીંયા નજીક ઘોઘા આગળ હાથ દેરીવાળી જગદંબા શિકોતર કહેવાય ભાઈ. માતાજીને વાલામાં વાલો રાહડો છે ભાઈ. મારી મેલડીના બટાકરની માલિકા ભગવતી માની હાજરી થઈ ગઈ છે એટલે ભાવથી તાળીનો દાગ દેજો. એ જગદંબા જોગ માયા માં આવ્યા છે એટલા માટે હે રાઘડ રમે મારી બેડલે રમે ઘેલા શિકોતર મારા રાઘડ રમે. જય શિકોતર. મારી આજણ યાજા, મારી આજણ યાજા માં. મારા ઘેલા શિકોતર યાજણ યાજા, મારા ઘેલા શિકોતર યાજણ યાજા. મામા હોય મળી એ ભગવતી જગદંબા ભગવતી આય હોય. હા સુરવીર. વરજંગભાઈ નાથાભાઈ કસોટિયા પરિવાર સિચ્છર 501 રૂપિયા આપી અને મેલડીને વધાવે. તાળે પડો ભાવથી. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. વેવો મામા, આય ઉપર વ્યાવ. પધારો પધારો. હા હા, આવા સુરવીરો હોય અને એવા બાપ સુરવીરના વખાણ કરતા હોય, કારણ કે જેના માથા પડે મેદાનમાં ધડ ધીંગાણે જાતા હોય. અકબરની કચેરીની માલિકે આવો હાંકડા ઠક ડાયરો ભર્યો હોય, ઉંદર માથે મીંદડી, તેતર માથે બાજ, જીવ માથે જમડા ફરતા હોય. અને કદાપી અકબર હુકમ કરે અને આપણો કંસ કાઠિયાવાડનો કોઈ આવો સુરવીરો હોય, લડવૈયો હોય, પણ બાપ કોઈ થી નીસો નમે નહીં. આવા સુરવીર ના હોય ને ભાઈ, તેથી એના દુહા રાહડા હોય. એટલા માટે કવિ આપણા ભારત ધરતીની માથે મેકીને ગયા છે. એટલા માટે કવિ લખે, શું કહે? હે 75 પાખડી નમે રે, હે અકબર ના એક હુકમે રે, માથું નમાવીને હાલે એક લંગીનો એક યાધારો રે. રામ રામ બાબા. એ આવો વટ રાખીએ સુરવીર રે. એ આવા સુરવીરો હોય ને બાપ રણ મેદાનમાં તેજી લડે કેવા જાય. બાબા ભલાયું. હા મારી મોમાઈ, હા મોમાઈ મારી સગા માંડિયો. એ બાલ રે પુગાયો માએ રોતો જાનો રાખ્યો. બોલ શ્રી ચામુંડા માં. હે જલમોન મારો વીરો ખેતલા કાળી શબદ છે ની અંધારી મેં ખલી રાજ હન ઓલ્યો હાયો મારી જોગ માયાની સંગાત. એ પછી ઓલ્યો હાલ્યો તારે દિવાળીના દીવા પ્રગટી. હરે રે ઓલા ઓડા બાંધવા એકલો લંકાગઢ માથે દીવો બળે. હે ઓલો રાજા રાવણ ના એ બધી રંગ મેલમાં મેલમાં. આવો મારો ધરતીનો ભાર જીલો વીર વાસંગી, જેને મઢનો મવડી કહેવાય. પીઠળનો પાર્યો નાગબાઈનો નેજા ધારી મારી ગાંડીનો ગાંડા ખેડું. મઠ મંદિરની માલિકા પ્રથમ બેહણા તો બાપ મારી આઈના આગેવાન ના હોય. હા, આપા વીર વાસંગી ખેતલા નાગને યાદ કરવા એટલા માટે. હા હા હા, ભલાઈ ભલાઈ ભલાઈ. વીર લડતો આવે રે, ખેતલિયો રમતો રે આવે રે. વીર રમતો આવે રે, વાસંગી રમતો આવે રે. એ હા, અમારે દેવસીભાઈ વેલાભાઈ બોલિયા પરિવાર 501 રૂપિયા આપી અને ભગવતી મેલડીને વધાવે. તાળી પડો, તાળી પડો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. એ મારી મેલડી કે દુનિયાની માલિકા કદાપી ક્યાંય ગમે તે મરવા દઉં ને, હે તેની તો મોળા ભાગની દેવી મેલડી નો હોય બા.
મારી હારા માણસ ના ગાડે માતાજી હવ બેહી જાય. એ બાપ, હારા માણસ હોય, કોઈ રૂપિયા વાળો હોય, એનો મહેમાન તો હવ બને, પણ કોઈ ભાંગલ માણા હોય, કોઈ દુખીયો માણા હોય, એનો મહેમાન તો મારી ખીજડા વાળી મેલડી બની જાય બાપ. બાપ, જાણે જાણે દુઃખ પડે, વિપતના વાદળા છોડી જાય, તેની બીજે ક્યાંય નહીં, પણ બાપ અહીંયા મારી ખીજડા વાળી મેલડી એની પાસે આવી આંખની માલિકેથી આંખોડાની ધાર પડે અને દુઃખનું આખોડું પડે અને મેલડી કે જો ભય પડવા દઉં ને તેથી તો ખીજડા વાળી મેલડી નો હોય બાપ. મારી વાય વાય મારા શાયર ના યગદી હિલોણાનો ધર્મ જવાય. આ મારા દુખિયા, મારી દુખિયા માણસનો એક જી મેલડી ભાગિયા બને બને માં. બાપ, અહીંયા મેલડીનું બડાગણ હોય અને સાહેબ મેલડીના નામ ઉપર અહીંયા એક જાહેર કહી દઉં, અહીંયા જે કઈ રૂપિયા આવે ને મારી મેલડી ખીજડા વાળી મેલડીના સાનિધ્યમાં રહેવાના છે. એ ભગવતીએ મેલડીએ તમને આપ્યું હોય તો આની માલિકા 5 પછી વાપરજો. મેલડી કે મારા પારે વાપરેલું એ મારી ખીજડા વાળી મેલડી કે તમારા 50,000 ના દવાખાનાને જો પાછું ન પાડું ને તેથી તો હું ખીજડા વાળી મેલડી નો હોય બા. મારી કાકા ખોટે મેલડી કદમ ખોટી જાય. એ મારી ખોટે એક જી આમ થાય ને મામાને મોહાળ, પણ તારે ખોટવાનો મારી મેલડી દેવી એક દી વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. એ બાપ, જગતની માલિકા કાકા ખૂટે, કદમ ખૂટે, મામા ખૂટે, મહાલ ખૂટી જાય, પણ જેને કોઈનો સાથ ન હોય અને જેની બીજે નહીં, પણ મારી ખીજડા વાળી મેલડીની પાસે આવી અને બાપ ના ભીનો અવાજ માંડો અને મેલડી કે જો દુનિયાની માલિકા કમાજે મરવા દઉં ને તેથી તો તમારા મોળા ભાગની દેવી મેલડી નો હોય બાપ. હા હા. હવે દસોની આવે આ ધારા ગરવાડીએ, હવે તને બોલે મંગલ સંભાની મારો વીરા એક દી હોય જે દિયા. પછી ઓલા પૂરી ગળીએ તને વેડતા. 501 રૂપિયો મારી ખીજડા વાળી મેલડીના ભરોસા આવે. ધન્યવાદ. હવે તેથી ઓલા માવણ દેશે મારા વીરા તને હરા. મારી આઈનો આગેવાન, ધરતીનો ભાર જિલ્લો જેને કહેવાય, એ આપા વીર વાસંગી ખેતલા નાગની હાજરી હોય. જગ 33 કરોડ દેવાળું 52 વીર સોહણ જોગની 9 લાખ લપરિયાળી ઢાળ મંગળ ગીતડા ગાતા હોય ને મારા વીર વાસંગી ખેતલા નાગની લાટે જાડેરી જાન જોડવીશ ભાઈ. અને આપણો ભાવ લખ્યો એટલા માટે એ હજારો હાથીડા વીરા તમારી જાન મારે, એ 92 લાખ ઘોડા લિયાની ધામ સાન્યો રે. હે મેવાડ ગઢનો રાજા હાલ્યો આ પરાણ મારે. ભલા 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 ભલા. જહો.
મારી જય જગદંબા માતુ જોગણી. હન મારી જપી એ મારી તમારા જા. જાઓ જાઓ મારી જગદંબા, ભલાઈ ભલાઈ મારી આવડ ભલાઈ, મારી હાથે બેનું આવડ તમે હામટા અન લીધો માતાજી મેં રખ્યો વીરો ભાઈ. પછી મારી આવ્યા એ મારી આવ્યા વ્યાણ વસન ને કારણે આજ મારી ખબર્યું લેવા મારી આયા વાડ. મારી જગદંબા જોગ માયા ભગવતી જગદંબા આવડ હોય સાહેબ. અને ઈ ભગવતી જગદંબા માં આવ્યા હોય અને ભગવતી જગદંબા મારી ભેડિયા વાળી આય આવે, પણ કેવા આવે? હે આવડ તારી ભગતીમાં હે મારો જીવડો જો ને રંગાય. હે આવડ તારી ભક્તિમાં હે મારો જીવડો જો ને રંગાય. હે તું માવલડી મારી હું બાલુડો તારો. એ આ પરમાર, આ દેવગણા, હા. એ દાદો હવે મારી પોપટ આપવાની મગડાવાળી મેલડી. જય હો. હે આવડ તારી.
તો મિત્રો, આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.